રાંદેર પોલીસે બાતમીના આધારે વાહન ચોરીના આરોપીને ચોરી કરેલ વાહનો સાથે બેને ઝડપી પાડી વધુ વાહન ચોરીના ગુન્હાઓ ઉકેલી કાઢ્યા. રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરીના બનાવો વધી ગયા હતા. આ વાહન ચોરોને પકડવા માટે ઉપરી અધિકારીઓએ આદેશ આપતા રાંદેર પોલીસના માણસોને માહિતી મળી હતી. એક ચોરી કરેલી સફેદ કલરની યામાહા મોટરસાયકલ લઈને વેચવા માટે બે ઈસમો નીકળી રહ્યા છે. તે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આરોપી અયાન મોહમ્મદ રફીક અંસારી તથા મોહમ્મદ ફૈઝાન અલી અહેમદ શેખ આવતા પોલીસે ગાડી અટકાવી કાગળો માંગતા બંને પોપટ બની ગયા. ગાડી ચોરી કરવી હોવાની કબૂલાત કરતા જ પોલીસે બંનેની ધરપકડ કરી વાહન ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. યામાહા મોટરસાયકલની ચોરી કરી હતી, તેની કિંમત દોઢ લાખથી વધુ છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.